સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રોએક્ટિવ પોલીસિંગ અને અ, જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ. અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એના દરમિયાન અમારી ટીમને ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં અ, એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચ- આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં, એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે. આ બા- આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. અ, એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કમાની. એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને અ, સુરત લા- લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી. એમના પાસેથી બ- બે મોબાઈલ ફોન અને એક લેપટોપ અ, મ- કબજે લઈ લેવામાં આવ્યો આવ્યો છે. એમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે અ, જેમનું મૂળ વતન વ્યારા છે, એમનું નામ છે અ, આશીષ ભૈરાણા, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો અ, સંડોવાયેલ છે.
મેડમ, અમે એમઓ શું હતી આરોપીઓની?
અ, એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પહેલાં તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ અને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલાં બેંકોક જાય અને જેમ બેંકોકથી રિવર ક્રોસ કરીને, નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને મ્યાનમાર અને ચાઇના બોર્ડર પર સ્થિત શાન એસ્ટેટ છે, જેમ અ, મ્યાનમાર મિલિટરીના કંટ્રોલમાં આવે છે, એ એરિયામાં ઘણા બધા ચાઇનીઝ કંપનીઓ ચાલે છે. તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલાં તો કે કેવી રીતે સાઈડર સાયબર ક્રાઇમ આચરવાનું, કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી, છોકરીઓની આઈડી બનાવવાનું, પછી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના, એમ નહીં કે ખાલી ભારતના, યુએસના કે બીજા કઈ દેશના પણ એ લોકો સિટીઝન્સને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું લાલચ આપી અને મોટા અ, શું કહેવાય, વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું, એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર સાયબર ચાઇનીઝ ગેંગથી. પછી એ લોકો પરત આવી તે એ જ ચાઇનીઝ ગેંગ સાથે સ અ, કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા રાજ બીજા અ, વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર ક્રાઇમ આચરવા માટે જુ શું કહેવાય, જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા. અને આ આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો, તો અમે લોકો તમને વધારે સેલરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું, એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે ઇનોસેન્ટ નાગરિક છે એને, અને પછી એમને જૂઠ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે. પછી બેંકોકથી ચાઇનીઝ ગેંગ એ લોકોનો કબજો લઈ લઈએ અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે.
ફરિયાદી પાસે
સર, ચાઇનીઝ ગેંગ એ લોકોને કેટલું ચૂકવે છે પેલું શું કે?
એ લોકોને કમિશનમાં દર વ્યક્તિ દીઠ ચાર હજારથી ત્રણ હજારથી ચાર હજાર યુએસડીટી આપવામાં આવે છે અને એમાં સબ એજન્ટનું ચેન આખું બની જાય. ફોર એક્ઝામ્પલ, દાખલા તરીકે જે નીરવ ચૌધરી છે એને ચાઇનીઝ ગેંગ એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ત્રણ હજાર યુએસડીટી મળે, તો પછી એ સબ એજન્ટ તરીકે પ્રીત કમાનીને નિમણૂક કરેલું છે. પછી પ્રીત કમાણીને વ્યક્તિથી પચાસથી ચાલીસ, ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું આપે. પછી પ્રીત કમાની આશીષભાઈ રાણાને સબ એજન્ટ બનાવી ચૂક્યો છે. પછી આશીષ રાણા જે કંઈ વ્યક્તિને મોકલે એને એમનો કમિશન પ્રીત કમાની આશીષ રાણાને આપે. એ મુજબ આખું ચેન ગોઠાવી દીધું છે.
સર, ફરિયાદી પાસે અ, કેટલા રૂપિયા લેવામાં આવતા હતા અને અત્યાર સુધી કેટલા ગુનાઓ આચરવામાં આવ્યા?
તો આમાં શું છે કે જે ભોગ બનનાર છે એ બધા અત્યારે પણ એ લોકો ફક્ત આઠમા મહિનામાં, ઓગસ્ટ મહિનામાં જે અમે લોકોને અત્યાર સુધીનો ડેટા મળ્યું છે તપાસમાં, એમાં ફક્ત ઓગસ્ટ મહિનામાં ચાલીસ જેટલા માણસોને ત્યાં એ લોકોએ મ્યાનમાર ખાતે મોકલી આપ્યું છે. એમાં એમાં બે પાકિસ્તાની છે અને બે ઇથિયોપિયન નાગરિકો પણ છે અને મોટા ભાગના ભોગ બનનાર આપણા ગુજરાત અને હરિયાણા છે, હરિયાણાના છે. તો કુલ નવ ગુજરાતીઓ છે અને નવ હરિયાણવી માણસો છે. અને એ લોકોને સપોઝ ભોગ બનનાર ત્યાં જઈને એમને એવું એવું થાય કે આ તો ઇલીગલ કે ગેરકાયદેસર કામ છે અને મારે નથી કરવું, તો પછી એમના પાસેથી ચાઇનીઝ ગેંગ કોઅર્શન કરે, એમને કહે કે અગર તારે પરત ભારત જવાનું હોય તો તારે અમે લોકોને ચાર હજાર યુએસડીટી આપવું પડશે અથવા તો તારું કોઈક રિપ્લેસમેન્ટમાં કોઈ માણસ અહીંયા મોકલ તો તમને પરત જવા દઈએ, નહીં તો એ લોકો ત્યાં બળજબરન એમને ત્યાં રાખે છે.
Sir, Chinese gang
sir, જવા માટે કેટલા રૂપિયા લે- અ, આપતા હતા ફરિયાદી?
ભોગ બનનારને એ લોકો ત્યાં કામ કરવા માટે સત્તરથી પંચોતેર હજાર રૂપિયાની સેલરી આપતા હતા દર મહિના, અને એ સેલરી ક્રિપ્ટોમાં યુએસડીટીમાં આપવામાં આવતું હતું.
સર, ચાઇનીઝ ગેંગના સંપર્કમાં કેવી રીતના આવ્યા?
એ લોકો એજન્ટ ના મારફતે, એ જો આપણા એજન્ટ છે, ફોર એક્ઝામ્પલ નિપેન્દ્ર ચૌધરી છે, એ એકચ્યુઅલી જાતે જોબ શોધતો હતો બે વર્ષ પહેલાં. તો એ જ્યારે જોબ શોધતો હતો તો ફેસબુકમાં કોઈ કોઈ પણ જગ્યાએ એમને સર્ચ કર્યું હશે કે ટેલિગ્રામમાં સર્ચ કર્યું હશે કે મારે જોબ જોઈએ છે, અને એ લોકોને શું લાગે કે આપણે ભારતમાં કામ કરીએ તો ઓછું પૈસો મળે, મતલબ આપણો જે પગાર છે એ ઓછું થઈ જાય. તો એ લોકો દેશની બહાર જોબ શોધતા હતા. તો એ દરમિયાન એ લોકોને આવું પેજની, મતલબ ફેસબુકમાં આવું પેજ મળ્યું કે સામેથી, મતલબ એ લોકો ક્લોક ક્લિક કરો તો તમારું ડેટા ત્યાં જતું રહે. પછી ચાઇનીઝ એજન્ટની ત્યાંનું જે એચઆર એક્ઝિક્યુટિવ છે એને જાતે સંપર્ક કરી નીરવ ચૌધરીને. પેલું ત્યાં જઈ ગયો, પછી એમને એમ લાગ્યું કે હું અહીંયા સેલરીમાં કામ કરું એના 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 કરતાં તો હું અગર એમનો એચઆર એક્ઝિક્યુટિવ બની જાઉં તો સરસ રહેશે. એ એવી રીતે એ લોકો ચાઇનીઝ ચાઇનીઝ સંપર્કમાં આવી ગયા.
Okay okay.